મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. સુરેન્દ્રનગરમાં આગ લાગવાની ઘટના સામે આવી છે, જેમાં સુરેન્દ્રનગર મૂડીના ખડખડા ગામે ગોચરમાં આગ લાગી હોવાની ઘટના સામે આવી છે. ગોચરની જમીનમાં આગ લાગતા પશુઓ ઘાસચારો અને અંદાજે 100 વિદ્યા ગોચરમાં આગ લાગતા પશુઓ ચારો ભસ્મીભૂત થઈ ગયો છે. અજાણ્યા શખ્સોએ આગ લગાવી કે આગ અકસ્માતને લાગી તેના પર અનેક સવાલો ઉભા થયા છે. આગ લાગતા ફાયર ફાઇટરની મદદ મળતી નથી અને સુરેન્દ્રનગરથી આ જે પ્રમાણે સમાચાર સામે આવી રહ્યા છે તેમાં મૂડીના ખડખરા ગામે ગોચરમાં આગ લાગી હોવાની ઘટના સામે આવી છે. તો આ મુદ્દે વાત કરવા માટે આપણી સાથે શનિ જોડાઈ ગયા છે. જી શનિ, જણાવશો કે જે પ્રમાણે સુરેન્દ્રનગરમાં આગ લાગવાની ઘટના સામે આવી છે ત્યારે શું છે સમગ્ર ઘટના?
જણાવજો પ્રગતિ કે મૂળ સુરેન્દ્રનગર જિલ્લાનો જે મૂળી તાલુકો છે તેમાં ખાખરાળા ગામ આવેલું છે. આ ખાખરાળા ગામમાં ઘણું મોટું એક ગૌચર આવેલું છે જે પાંજરાપોળનું છે. આ પાંજરાપોળના ગૌચરમાં આજે સવારે અંદાજે 100 વીઘામાં આગ લાગી હતી. હવે આ આગ જે લાગી છે તે કોના દ્વારા લગાવાઈ છે કે પછી અકસ્માતે લાગી છે તેની હજી તપાસ ચાલુ છે. પરંતુ જ્યારે ખાખરાળા ગામના ગ્રામજનોને પૂછવામાં આવ્યું અને તેમનો સંપર્ક કરવામાં આવ્યો ત્યારે ગ્રામજનો દ્વારા જણાવાયું હતું કે જે આગ લાગી છે તે બાદ જ્યારે તેમને ફાયર ફાઈટરની મદદ માંગી હતી પણ ફાયર ફાઈટરની મદદ પહોંચી નહોતી, જેથી ગ્રામજનોએ જાતે જ આ આગ ઓલવી હતી અને આગ પર કાબુ મેળવ્યો હતો.
જી શની, વધુ વાત કરવા માંગીએ કે જે પ્રમાણે આપણા સામે સમાચાર સામે આવે છે જેમાં ફાયર ફાઇટરની ટીમ તે સ્થળે પહોંચી નથી, ત્યારે આપને શું લાગી રહ્યું છે કે તંત્ર તેમની સામે પણ કોઈ કાર્યવાહી હાથ ધરશે?
જી, ચોક્કસથી જણાવી દો પ્રગતિ કે જ્યારે ગ્રામજનોને પૂછવામાં આવ્યું ત્યારે ગ્રામજનો દ્વારા એવું જણાવાયું હતું કે તેમને ફાયર ફાઈટરની મદદ નથી મળી. એટલે ફાયર ફાઈટરની મદદ શા માટે નથી મળી તે એના પર એક સવાલ ઉદ્ભવ્યો છે. અને બીજી એ પણ ગ્રામજનો દ્વારા જણાવાયું હતું કે જ્યારે આ વિડીયો વિઝ્યુઅલ અને જે ટીવી સ્ક્રીન પર દેખાતા વિઝ્યુઅલ જ્યારે આપણે લેવાયા હતા ત્યારે ગ્રામજનોને કોઈ તંત્રના અધિકારીઓ દ્વારા એવું જણાવાયું હતું કે તમે કોઈને વિઝ્યુઅલ પણ ના દેતા. અને બીજું કે આ જે આખો મામલો છે તેને દબાવવાનો સ્પષ્ટપણે તંત્રનો હાથ હોય તેવું લાગી રહ્યું છે.
જી શની, વાત કરવા માંગીએ, વધુ વાત કરવા માંગીએ તો જે પ્રમાણે તંત્ર એવું કહી રહ્યું છે કે આ દ્રશ્યો પણ સામે ન આવવા જોઈએ, ત્યારે આપને શું લાગી રહ્યું છે કે તંત્ર ક્યાંક ને ક્યાંક આ દ્રશ્યો અને આ જે ઘટના બની છે તેને છુપાવવાના પ્રયાસો કરી રહ્યું છે?
ચોક્કસથી જણાવ્યું પ્રગતિ કે તંત્ર દ્વારા જે આ હરકત કરવામાં આવી છે, મામલો દબાવવામાં આવેલો તેવી ઘટના જે બની સામે આવી છે તેના ઉપરથી સ્પષ્ટપણે એવું લાગી રહ્યું છે કે તંત્ર દ્વારા જે પણ આજે તેમની બેદરકારી છે અથવા તો ફાયર ફાઈટર નથી પહોંચ્યું તેની બેદરકારી છે તે તંત્ર છુપાવવા માંગી રહ્યું છે.
જી શાની, તો આપણે વાત કરીએ કે આ ઘટના જે પ્રમાણે છુપાવવામાં આવી રહી છે, તંત્ર દ્વારા છુપાવવામાં આવી રહી છે, ત્યારે આપણે વાત કરવા માંગીએ કે તંત્ર કેમ આ ઘટના છુપાવવા માંગતી હશે?
જી પ્રગતિ, ચોક્કસથી જણાવી દઉં કે જે તંત્ર છે, તંત્ર જે ફાયર ફાઈટર નથી મોકલ્યા અને જે આ આગ લાગી છે તે અંદાજે 100 વીઘામાં આગ લાગી છે, જેના હિસાબે જે પશુઓ જે છે, જે રખડતા પશુઓ છે અથવા તો કોઈના પાલતુ પશુઓ છે, આ જે 100 વીઘામાં જે આગ લાગી છે તેમાં ગૌચર એટલે કે ગાયો માટે જે ચરવાનો, ગાયો માટે ચરવાનો જે ઘાસચારો આવે છે તે ઉગાડવામાં આવ્યો હતો. આમાં જે આગ લાગી છે તે ગૌચર એટલે કે સરકારી જમીન હતી અને અચાનક આગ લાગતા તંત્રની ક્યાંક ને ક્યાંક બેદરકારી પોતે છુપાવવા માંગતા હોય તેવું પણ લાગી રહ્યું છે.
જી શનિ, સમગ્ર માહિતી જણાવવા બદલ આપનો આભાર. તો જે પ્રમાણે સુરેન્દ્રનગરથી આ મહત્વના સમાચાર સામે આવે છે, જેમાં ખેતરમાં આગ લાગી હોવાની ઘટના સામે આવી છે.